તો દોસ્તો, જો અત્યારે અહીંયા બધા છોકરાઓ પતંગ સગવે છે અને હજી તો ઉત્તરાયણને તો ઘણી વાર છે, અને અમારા અંશના શુભમબી અહીંયા પતંગ સગાવે છે અને ઘણા છોકરાઓ સગાવે છે. અને હું જો અહીંયા ઊભો છું અને મસ્ત મજાનો પવન છે અને પતંગો સગે છે. તમે જોઈ શકતા હશો કેટલો મસ્ત પતંગો સગે છે. અને આ છે આસપાસનો નજારો. અમારા બધા છોકરાઓ જે અહીંયા રમવા આવે છે, ગ્રાઉન્ડ છે. તો વીડિયો આગળ આગળ જોતા રહેજો કન્ટિન્યુ, અને મજા આવશે.
તો દોસ્તો, અત્યારે હવે હું જાઉં છું ઘર સાઈડ.
અને પછી હું તમને બધાને મળું છું.
A few moments later.
તો દોસ્તો, અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ અને પિસ્તાળીસ. જો અહીંયા અમારા ગેટ રહ્યો ને, ગેટ તોડવાનો છે. અને અમારા હરીન જો હવે બ્રેકર હાકે છે અને આમ જ્યાં બધા ઊભા છે અને હું અહીં નીચેથી શૂટિંગ ઉતારું છું.
ઊભો રહે અલે.
તો દોસ્તો, જો અત્યારે અહીંયા અગાસીમાંથી આવી ગયો છું હું અને અત્યારે જો આ બધા અહીંયા કેવી રીતે તોડવો એ પ્લાન કરે છે. બ્રેકર તો હાંકી નાખ્યું છે, પણ આગળ વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો તમે. અને સામે પણ એટલા જ માણસો ઊભા છે જોવા માટે, તમે જોઈ શકતા હશો. તો દોસ્તો, આગળ આગળ વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. અને આ છે ઉપરથી લીધેલો સીન, એટલે કે વીડિયો ઉતારું છું. તો તમે જોઈ શકતા હશો કે અહીંયા પ્લાન હાલે છે કેવી રીતે તોડવો, કારણ કે મજબૂત છે એટલા માટે, કારણ કે એની કાંઈ આધાર છે નહીં.
લઈ લો, લઈ લો. મુકા કરો, પારો ગરમ થઈ ગયો.
તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે બીમના તોડી નાખ્યો છે અને જ્યાં હરિયા દેખાય ને હરિયા કાપવાના છે સકડીએથી. તો હવે અરુણભાઈ સકડીએથી કાપે છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે નીચે પાડી દીધો છે, તમે જોઈ શકતા હશો. અમારા વજુભાઈ જો બ્રેકરથી હવે તોડે છે. ઘણા બધા માણસો છે અહીંયા. અમારા કાકા દાદાના છોકરા છે. અમારે કેવલ જો પાણી ભાઈ પીવડાવે છે બધાને. તો અમારા સાગરભાઈ હવે ધીમે ધીમે પાવડેથી બધું ભેગું કરવા માંડ્યા છે. ત્યાં મસ્ત મજાની ભેંસો હાલી જાય છે. મસ્ત મજાનો નજારો છે અત્યારે. તોડવાવાળા ઘણા માણસો છે. માંડા છે ઉપર પડ્યા ઉપર કે જોઈને હશે કોક લેવા ગયો તો આગળ નથી. અમે અમે શીણા લેવા આવ્યા હતા. દાંત કાઢે હોય. લે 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 લે, આવજો દાંત કાઢ, લે લે.
A few moments later.
તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે સુરત જવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે બધા સુરત જઈએ છીએ અને આ બધા મૂકવા આવ્યા છે અને રિક્ષા આવે છે તો રિક્ષામાં બધાને જવાનું છે લાઠી સુધી.
નો જરૂર પડે.
તો દોસ્તો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને શેર કરી દેજો. બધાને ગુડ નાઇટ અને જય માતાજી.